નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપનું કૃષિ જાગરણના ખાસ પ્રોગ્રામ ખેડૂતોની વાતમાં. આજે આપણા સાથે જોડાઈ રહ્યા છે રાજકોટથી ભાવેશભાઈ, જો કે શ્રીજી ઓર્ગેનિક ફાર્મ અને ફીડ એમના એક ફાર્મ છે રાજકોટમાં. તો એમના સાથે અમે વાત કરીશું એમની યાત્રા વિશે અને ખેડૂતો માટે તેઓ શું કહેવા માંગે છે અને ઓર્ગેનિક ખેતીને લઈને તેમનું શું વક્તવ્ય છે તેના વિષયમાં અમે એમના સાથે આજે વાત કરીશું. ભાવેશભાઈ, સ્વાગત છે તમારું કૃષિ જાગરણ ગુજરાતીમાં. નમસ્કાર ભાવેશભાઈ, મારું પહેલું પ્રશ્ન તો એવું છે કે તમે આજ સુધીની તમારી યાત્રા વિશે ખેડૂતોને જણાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. મારું નામ ભાવેશભાઈ જસાણી અને રાજકોટ જિલ્લાનું ગોંડલ તાલુકાનું નાનું એવું ગામ બાંદ્રા ગામ, ત્યાંનો વતની છું. અને હું લગભગ 2005થી ખેતીમાં જોડાયેલો છું. પહેલા તો 1988માં મેં 10મું પૂરું કર્યું અને પછી ઇલેક્ટ્રિક વિભાગમાં હતો અને ઇલેક્ટ્રિકની બાંધકામ કરતો અને લગભગ 5 વર્ષ મેં નોકરી કરી અને મેં દુકાન ચલાવી. તે પછી મને નાનપણથી જ શોખ ખેતીનો હતો, એટલે ખેતીમાં 2005થી જોઈન્ટ થઈ ગયો છું. અને લગભગ 2010 સુધી આપણે રાસાયણિક ખેતી અને પેસ્ટિસાઇડ વાળા દવાઓની ખેતી જ કરતો હું. પછી 2010 પછી આપણને થોડુંક એવું થયું કે આપણે થોડુંક ઓર્ગેનિક તરફ વળી અને સારી પ્રોડક્ટ પકવી અને ખેડૂતોને અને પબ્લિકને આપણે સારું વસ્તુ ખવડાવવાનો પ્રયત્ન અમારા હર હંમેશ પ્રયત્ન હોય. અને સ્વાસ્થ્ય માટે થોડુંક વિચાર્યું, એનાથી આપણે ઓર્ગેનિક ખેતી ચાલુ કરી છે. અને લગભગ મારે 10 વીઘાનું ફાર્મ છે ને એ પ્યોર ઓર્ગેનિક છે અને બીજું 20 વીઘાનું ફાર્મ છે તે 50%માં છે ઓર્ગેનિક ને બધું ભેગું એમ. અને ઓર્ગેનિક ખેતીમાં હું હા.
આ જો શ્રીજી ઓર્ગેનિક ફાર્મ અને ફીડ છે, આ નામ તમે ક્યાંથી પાડ્યો છે અને તેના હેઠળ તમે શું શું કરો છો?
શ્રીજી ઓર્ગેનિક ફીડ મેં ચાલુ કર્યું આપણે 2018માં. ત્યાં આપણે બનાવીએ છીએ લીંબોડીનો ખોળ બનાવીએ છીએ, એરંડાનો ખોળ છે, પછી આપણે રાયડાનો ખોળ આવે, સરસવ જે ખાલી આવે એ, અને મચ્છીનું ખાતર પણ રાખું છું અને પોલ્ટ્રી મેન્યુર પણ રાખું છું. અને જે મારી મેઇન પ્રોડક્ટ છે લીંબોડી ક્રશ, એ 50 કિલોની બેગ આવે છે. એમાં લીંબોડી ક્રશ, એરંડીનો ખોળ, તમાકુ દળ, મહુડાનો ખોળ, કરંજનો ખોળ અને પોલ્ટ્રી મેન્યુર. અને એમાં જે લીંબોડી છે એ ઓલ ગુજરાતમાં લગભગ લીંબોડીનો ખોળ આવે છે અને હું બનાવું છું ને એ લીંબોડીનો ક્રશ બનાવું છું, લીંબોડીને ભૂકો કરીને પરબારો પેકિંગ થાય એ રીતે.
તો જે તમે ખોળ બનાવો છો એને કેવી રીતે બનાવો છો અને જો ખેડૂતને જોઈતો હોય તો ખેડૂતને શું કરવું પડે તેના માટે અને તેથી ફાયદો શું થાય છે પાકને?
આપણે જો 50 કિલોની બેગ છે એ 2 વીઘામાં વાપરવાની હોય છે અને ખેડૂતોને પાયાના ખાતર તરીકે વાપરવાની અને વાપરવાથી ફાયદા થાય. એમાં નાઇટ્રોજન મળે, પોટાશ મળે અને ફોસ્ફરસ મળે અને 16 જાતના બીજા માઇક્રોન્યુટ્રન મળે છે. અને જે છોડ પીળો પડતો હોય, ઉગવામાં જે જર્મિનેશન વધારે આવતું હોય તેમાં પણ સારું એવું રિઝલ્ટ મળે છે. તે પછી ઉત્પાદનમાં ઘણું સારું ઉત્પાદન મળે છે. જેમ રાસાયણિક ખાતર જે ખેડૂતો વાપરે છે એના વૈકલ્પિક ખેતી, હું જે ખેતી કરું છું એ વૈકલ્પિક ખેતી છે, પ્યોર ઓર્ગેનિક ખેતી નહીં પણ વૈકલ્પિક ખેતી એમ. એટલે ખેડૂતોને ઘણો ફાયદો થાય છે. રાસાયણિક ખાતર વાપરવું નથી પડતું અને આ લીંબોળીનો ખોળ વાપરે અને જમીનની ફળદ્રુપતા વધે અને જે જમીનમાં હજારોની સંખ્યામાં અને લાખોની સંખ્યામાં સૂક્ષ્મ તત્વ છે એ આપણે રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડ દવા વાપરી એક બધા નાશ 50% નાશ પામી ગયેલા છે. તો એના ખોરાકના રૂપમાં તમે લીંબોળી ખોળ વાપરો એટલે એ ખોરાક જ છે એનો, અને એનાથી સૂક્ષ્મ તત્વો વધે એટલે જમીનની ફળદ્રુપતા આપણે ઓટોમેટિક વધે છે. એનાથી ખેડૂતોને ઘણો ફાયદો થાય છે.
ઓર્ગેનિક વિકલ્પ એટલે શું?
ઓર્ગેનિક અને વૈકલ્પિક ખેતી બે અલગ અલગ છે. જો ઓર્ગેનિક ખેતી છે એ બજારમાંથી તમે સેન્દ્રિય ખાતર છે, પોલ્ટ્રી મેન્યુર વાપરી અને વાપરો એ ઓર્ગેનિક ખેતી કહે છે. અને હું લીંબોળી ખોળ અને લીંબોળી ક્રશ એ બનાવું છું એ વાપરું એટલે વૈકલ્પિક ખેતી એમ. ઓર્ગેનિક ખેતી, વૈકલ્પિક ખેતી અને આપણે પ્રાકૃતિક ખેતી હવે બધું એક સરખું, પણ નોખા નોખા નામ આપેલા છે બધાને.
તો આ વચ્ચે તફાવત શું છે તમે જણાવી શકશો? આ ત્રણો વચ્ચે તફાવત શું છે?
પ્રાકૃતિક ખેતીમાં અને ઓર્ગેનિક ખેતી, વૈકલ્પિક ખેતીમાં ને
હા,
પ્રાકૃતિક ખેતી એટલે ગાય આધારિત ખેતી કરીને ને પોતાનું જ ગાયનું જે ગૌમૂત્ર અને છાણ જે વાપરી અને જે ખેતી કરે છે ઝીરો બજેટ, એ પ્રાકૃતિક ખેતી કહે છે. ઓર્ગેનિક ખેતી એટલે બજારમાંથી ખાતર મળે છે, ઓર્ગેનિક જે પ્રોડક્ટ મળે છે એ વાપરે એને ઓર્ગેનિક ખેતી કહે છે. અને હું વૈકલ્પિક ખેતી કહું છું કે રાસાયણિક ખાતર નથી વાપરવું અને ઓર્ગેનિક ખાતર બજારમાંથી લઈને નથી વાપરવું, તો એના માટે શું કરવું? તો લીંબોળીનો ક્રશ વાપરો, લીંબોળીનો ખોળ વાપરો, એને વૈકલ્પિક.
તો લીંબોળીનો, જો કોઈ ખેડૂતને લીંબોળીનો ખોળ બનાવવું હોય તો તેને શું કરવું પડે તેના માટે?
હા, લીંબોળીનો ખોળ બનાવવો હોય, જે ખેડૂતોને લીંબોળીનો ખોળ બનાવવો હોય એને પેલા તો લીંબોળી લેવી પડે અને મિલ નાખવું પડે, કારણ કે મિલથી જ ખોળ બને. અને હું બનાવું છું લીંબોળીનો ક્રશ બનાવું છું, ખાલી પલ્વીનાઇઝર જ જોઈ અને લીંબોળીને સીધો ભૂકો કરીને પેકિંગ થાય.
તો તમે કયા કયા પાકની ખેતી કરો છો?
હું પાકની ખેતી કરું છું, એક તો કપાસ, મગફળી. મેઇન મારા પાક છે મગફળી અને કપાસ. 30ક વીઘાની મગફળી હોય ને 20ક વીઘાનો કપાસ હોય, 50 વીઘાનું વાવેતર હું કરું છું. અને બીજું થોડું થોડું વાવેતર હોય, ડુંગળીનું વાવેતર હોય, તે પછી મરચીનું વાવેતર હોય. અત્યારે શિયાળુ પાકમાં મારે અત્યારે કલંજીનું વાવેતર છે, ઘઉંનું વાવેતર છે, લસણનું વાવેતર છે, ચણાનું વાવેતર છે અને રાયડાનું વાવેતર છે.
કેવી રીતે કરો છો? આ વૈકલ્પિક ખેતી કરો છો?
હા, વૈકલ્પિક ખેતી છે.
અચ્છા, તો
રાસાયણિક ખાતર, પાયાના ખાતર તરીકે હું કોઈ જાતનું રાસાયણિક ખાતર નથી વાપરતો અને લીંબોળી ખોળ જ વાપરું છું, ક્રશ.
વેચાણ કેવી રીતે કરો છો પોતાના પાકનું તમે?
પાકનું વેચાણ હું હજી ઓર્ગેનિક છે તે હું વેચાણ કરું છું. આપણે મારા સર્કલમાં અને સગાવાલામાં એમાં વેચાણ થઈ જાય છે મારે. અને જે આપણે પેસ્ટિસાઇડ વાળી વૈકલ્પિક ખેતી છે એ હું ગોંડલ એપીએમસી અમારે છે તેમાં વેચાણ કરું છું.
તો તમે રાસાયણિક પણ કરી છે, પહેલા રાસાયણિક પણ કરતા હતા, પછી તમે વૈકલ્પિક ખેતી પર પણ આવ્યા, પ્રાકૃતિક ખેતી વિશે પણ તમને બધી માહિતી છે. તો તમને શું લાગે છે કે ઓર્ગેનિક જે આજે આપણું જે જમીન છે, જમીનને ફળદ્રુપ બનાવવા માટે કઈ ખેતી સારી છે?
હા, જમીનને ફળદ્રુપ બનાવવા માટે તો વૈકલ્પિક ખેતી અને પ્રાકૃતિક ખેતી બે સારી છે. રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડ દવા જો કાયમી માટે વાપરતા રહેશું તો જમીન આપણી બંજર બની જવાની છે. અને પછી આપણે આવતી પેઢીને આપણે શું આપી શકીએ? તો આવતી પેઢીને આપી શકીએ આપણે બંજર થયેલી જમીન. તો એને એમાં જો ઘઉં વાવેતર કરશું તો પણ નહીં ઉગે અને મગફળી વાવેતર કરશું તો પણ નહીં ઉગે. તો આવતી પેઢીને આપણે એને ખાવા તો જોશે ને,
હમ. અત્યારે ગુજરાત, હા, અત્યારે ગુજરાતમાં કેવું ચાલે છે?
ખોરાક તો જોશે.
રાસાયણિક ખેતીનું વધુ ખેડૂતો વધુ રસ લઈ રહ્યા છે રાસાયણિક ખેતીમાં કે પછી ઓર્ગેનિક ખેતી તરફ વળ્યા છે?
અત્યારે ગુજરાતમાં મેજોરિટી તો રાસાયણિક ખેતીમાં ખેડૂતો જોડાયેલા છે જ, બરોબર, વર્ષો થયા.
હમ.
હવે ખેડૂતોનું આમ બદલાણું છે કે હવે ઓર્ગેનિક ખેતી તરફ જાય, કોઈ પ્રાકૃતિક ખેતી તરફ જાય. મારા જેવા ખેડૂતો ઘણા મેં ખેડૂતોને વૈકલ્પિક ખેતી શીખવાડી છે કે વૈકલ્પિક ખેતી કરો, તમે રાસાયણિક ખાતર ન વાપરો અને આ ખાતર વાપરો, એનાથી તમને સારા એવા રિઝલ્ટ મળે છે અને ઉત્પાદન પણ સારું જ મળે છે. જેમ રાસાયણિક ખાતર ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરે છે એના કમ્પેરિઝનમાં આવા લીંબોડી ક્રશ હું પોતે બનાવું છું, બીજા ઘણા લીંબોડીના ખોળ બનાવે છે એ વાપરે, પણ તોય ખેડૂતોને ઉત્પાદન તો મળે જ છે.
હમ.
તો પછી મારું એવું પ્રશ્ન છે, તો તમે અત્યાર સુધીમાં કેટલા ખેડૂતોને એવું શીખવાડ્યું છે કે તમે જે રાસાયણિક ખેતી કરો છો તેથી ઘણું નુકસાન થાય છે, તેથી કરીને તમે પ્રાકૃતિક ખેતી કે પછી વૈકલ્પિક ખેતી કે ઓર્ગેનિક ખેતી અમે કહીએ તો એના તરફ તમે વળો. કેટલા ખેડૂતોને અત્યાર સુધી તમે શીખવાડ્યા છે અને એવું પણ શીખવાડે છે કે કેવી રીતે આ ખેતી થાય છે?
મેં લગભગ મારે કસ્ટમર 5000ની આજુબાજુ કસ્ટમર છે. બધા ખેડૂતોને એ જ ભલામણ કરું છું, તમે વૈકલ્પિક ખેતી કરો અને સારું ઉત્પાદન મેળવો અને સારો ખોરાક પકવી આપણે આમ જનતાને આપી શકીએ અને એનું સ્વાસ્થ્ય સારું થશે, એ જ આપણું સારી મૂડી છે.
જો એક પ્રશ્ન એવું પણ છે, જે લોકો રાસાયણિક ખેતી એટલે કે કંપનીઓ છે જે રાસાયણિક ખાતર બનાવી રહી છે, એમને એવું કહેવું છે, એમ એ પ્રશ્ન એ લોકો એ ખેડૂતોને પૂછે છે કે પછી અમને પણ પૂછે છે કે ભાઈ તમે ઓર્ગેનિક ખેતીનો આટલું પ્રચાર કરી રહ્યા છો, તો અમે એમને એમ જણાવો કે ભાઈ શ્રીલંકામાં શું થયું? શ્રીલંકામાં જે ખેડૂતો છે એ ઓર્ગેનિક ખેતી તરફ વળ્યા, દરેક ખેડૂત ઓર્ગેનિક ખેતી કરવા માંડ્યા ત્યાંના. પણ ત્યાં શું થયું? ત્યાં એવું થયું કે શ્રીલંકા છે, શ્રીલંકાની જે અર્થવ્યવસ્થા છે એ ગગડી ગઈ હતી અને આટલી ગગડી કે બધાને ખબર છે કે કેવી ત્યાં શું થયું.
હમ
તો એ જે કારણ છે એનું કારણ ઓર્ગેનિક ખેતી છે. અને બીજું એવું પ્રશ્ન એ લોકો કરે છે કે 1965માં જ્યારે લાલ ઘઉં દેશમાં આવતો હતો આપણા દેશમાં, ત્યારે વિદેશથી લાલ ઘઉં આવતો હતો અને 35 કરોડ જે વસ્તી હતી આપણી તેના માટે અમારે વિદેશથી ઘઉં મંગાવવો પડતો હતો.
હમ
પણ શું થયું, જ્યારે રાસાયણિક ખાતર આવ્યું 1965 પછી હરિત ક્રાંતિ થઈ, તો ખેડૂતોએ શું કર્યું?
હમ
રાસાયણિક ખાતર ખેડૂતોએ પોતાના ખેતરમાં વાપર્યો અને ત્યાર પછી આજે એવું સ્થિતિ છે કે 145 કરોડથી વધુ વસ્તી છે આપણી અને બધાને અનાજ મળી રહ્યું છે, પૂરતો અનાજ મળી રહ્યું છે. એવું પૂરતો અનાજ તો સાથે જ 80 કરોડથી વધુ લોકોને સરકાર મફતમાં પણ જે છે અનાજ આપી રહી છે.
અનાજ આપે છે.
એનું કારણ છે રાસાયણિક ખેતી. આ લોકોનું એવું કહેવું છે, જો આપણે ઓર્ગેનિક ખેતી કરીશું તો આપણું જે સ્થિતિ છે શ્રીલંકા જેવી થઈ જશે, જે કંપનીઓ કહી રહી છે રાસાયણિક ખાતર જે બનાવે છે. અને આ ઉદાહરણ છે, આ લોકો શ્રીલંકાના સાથે સાથે 1965નું ઉદાહરણ પણ આપે છે. તો તમે શું કહેવા માંગો છો તેના પર?
એ શ્રીલંકા વાળું એનું કંપની વાળાનું પણ બરોબર છે, પણ શરૂઆત આપણે કરવાની છે તો આપણે ખેતીની શરૂઆત વૈકલ્પિક ખેતીની કરવાની છે, તો સીધું રાસાયણિક ખાતર કાલ સવારે બંધ કરી દેવું છે એવું ખેડૂતોને હું શીખવાડતો નથી. હું ખેડૂતોને એ શીખવાડું છું કે પેલા વર્ષે જે મારું ખાતર વાપરે છે એને 20 કિલો ડીએપી જે પાયાના ખાતર તરીકે એક વીઘાની અંદર વાપરે 16 ગુઠામાં, તો એની જગ્યાએ 10 કિલો વાપરે અને 20 કિલો લીંબોડીનો ખોળ વાપરે. અને બીજા વર્ષે 5 કિલો ડીએપી વાપરે અને 20 કિલો લીંબોડીનો ખોળ વાપરે. ત્રીજા વર્ષે 30 કિલો સીધી લીંબોડીનો ખોળ વાપરે. એટલે એ ખેડૂતોને ઉત્પાદન 100% જે રાસાયણિક ખેતીમાં મળતું હતું એ જ ઉત્પાદન આપણે લીંબોડી ખોળ વાપરે છે એ ખેડૂતોને મળે.
તો આ તો તમે કહી દીધા છે, પણ એવું છે કે આ જે કંપનીઓ કઈ રહી છે એના વિષયમાં
કંપનીઓ તો કે ને, એને જો કંપનીઓને માલ વેચવો છે એટલે એ તો ખેડૂતોને ભલામણ કરવાના છે. મારે માલ વેચવો છે એટલે હું ખેડૂતોને ભલામણ કરવાનો છું. પણ હું બે વસ્તુ કરું છું, કંપની પણ ચલાવું છું અને ખેતી પણ કરું છું.
मानता हूँ तो वो दे देते हैं, है ना।
ઘણો ઘણો ખેડૂતોનો રિસ્પોન્સ મળેલો છે અને ફાયદો થયેલો છે.
तो रिलेशनशिप
મારા ખેડૂતો જે 4-5 હજાર કસ્ટમર છે તે આ રીતની 3 વર્ષથી આ ખેતી કરે છે, પણ તેને
હમ.
एक ऐसे ऐसे जो जेई।
ઉત્પાદનમાં કાંઈ પેલા વર્ષે થોડો ઘણો ફેરફાર થયો, પછી આ ત્રીજા વર્ષેથી ઉત્પાદન સારા જ મળવા માંડ્યા છે.
તો જે વિસ્તારમાં તમે રહો છો, રાજકોટના જે વિસ્તારમાં તમે રહો છો, ત્યાં અત્યારે શું સ્થિતિ છે?
અમારે 50% અત્યારે ચાલે છે. ઘણા ખેડૂતો લીંબોળી ખોળ ને એરંડીનો ખોળ ઘણા 50% ખેડૂતો વાપરે છે અને 50% ખેડૂતો રાસાયણિક ખાતર વાપરે છે, પેસ્ટિસાઇડ દવા વાપરે છે.
તો આ જમીનની જે ફળદ્રુપતા છે,
હમ.
જો આપણે રાસાયણિક ખાતર વાપરતા રહીશું તો કેટલા દિવસ, એટલે કે કેટલા વર્ષો કે પછી કેટલા દિવસમાં જમીનની ફળદ્રુપતા છે એ જમીન છે એ ઉજ્જડ થઈ જશે?
હમ. લગભગ 20 થી 25 વર્ષ.
તો એટલે ગુજરાતમાં શું આ સ્થિતિ છે અત્યાર સુધીમાં?
અત્યારથી સ્થિતિ છે જ ને. અત્યારે ગુજરાત આપણું પેલા નંબરે પૂગી ગયું છે કેન્સરના રોગમાં, તો એનું કારણ શું છે?
એ જ રાસાયણિક ખાતર.
રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડ દવા. આજે શાકભાજીમાં પેસ્ટિસાઇડ, આજે જ હું ખેડૂત છું, હું પોતે ખેડૂત છું. આજે મેં શાકભાજીમાં દવા છાંટી અને કાલે સવારે તો સવારમાં શાકભાજી ઉતારીને સીધું બજારમાં મૂકવાનું છું અને પરમ દિવસે તો ગૃહિણીઓ રસોઈમાં રસોઈ બનાવી નાખવાની છે.
તો આજે રાસાયણિક ખાતર ખેડૂતો વાપરે છે અને ગૃહિણીઓ પાસે પહોંચી જાય છે, તો મને એમ કહો કે હું એક શહેરમાં રહું છું, તો મારા પાસે એવું જે જેમ કે શાકભાજી છે કે ફળ આવે છે, એ કેટલા દિવસ સુધી સ્ટોર કરીને રાખવામાં આવે છે તેને, જ્યારે ઉતારો મેળવ્યા પછી?
હમ. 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 એક જ દિવસમાં. આજે અમે માનો કે દિલ્હી તમારે શાકભાજી મોકલવું છે, આજે મેં દવાનો છંટકાવ કર્યો, કાલે મેં ઉતાર્યું, પરમ દિવસે તો તમારે ત્યાં પહોંચી જાય છે ને.
હા, એ તો મારા પાસે પહોંચી જાય છે, પણ આ શું એવું છે, જેમ કે ડુંગળી છે, ડુંગળી અને બટાકા છે, એમનું તો પોતપોતાનું એવું છે કે એક રવિ સિઝનમાં થાય છે ને આ એવું છે, તો એમને તો વર્ષ સુધી આ તો ચાલી શકે છે, પણ બીજી જે શાકભાજીઓ છે એમને સાથે પણ એવું થાય છે કે આજે ઉતારો મેળવ્યો, પરમ દિવસે એ કોઈ પણ શહેર સુધી પહોંચી જાય છે.
હા. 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 હમ. પહોંચી જાય, હા.
તો એના માટે શું શું કરવામાં આવે છે? આટલી તરત જ કેવી રીતે આજે ઉગાડી લેવામાં આવે છે શાકભાજી?
શાકભાજીનો દવાનો છંટકાવ કર્યો એ જ સવાલ છે ને, દવાનો છંટકાવ કર્યા પછી?
તો આટલી તરત જ કેમ ઉગાડે છે ખેડૂતો?
પણ ખેડૂતો ઉગાડવી જ પડે ને, ખેડૂતોને મુનાફા લેવા હોય અત્યારે, કારણ કે બધા ખેડૂતો કે બધાને અત્યારે મેઇન પ્રશ્ન છે પૈસા કમાવાનો.
આ પૈસા તો છે, પૈસા તો ખેડૂતને જોઈએ છે, બીજા લોકોને, દરેકને જોઈએ છે.
હા, બધાને જોઈએ છે, હા.
ત્યારે હું કામ કરી રહ્યો છું, મને પણ જોઈએ છે. પણ એવું છે કે જો આમાં જ અગર ખેડૂતોએ રાસાયણિક ખાતર નાખતા રહેશે તો કેન્સરમાં તો ગુજરાત નંબર 1 થઈ ગયું છે, અને આવનારા 20-25 વર્ષોમાં એ જમીન પણ ઉજ્જડ થઈ જશે જેવી રીતે ચાલી રહ્યું છે.
હા, થઈ ગયું છે. હા હા
પણ આજે અમને પૈસા મળી રહે છે, આજે અમારી આવક બમણી થઈ રહી છે, પણ આવનારા દિવસોમાં શું? આવનારા પેઢી માટે શું?
હા, પણ હું એ જ કહેવા માંગુ છું ને કે અત્યારે આપણને પૈસા મળે છે પુષ્કળ પ્રમાણમાં, પછી અત્યારે પૈસા કમાવાના છે.
હમ.
આજથી 10 વર્ષ પછી કોઈ કેન્સર થયું, મોટી બીમારી થઈ, તો આપણે પૈસા ખર્ચવાના છે. એટલે એક તો પૈસા પેલા કમાવાના છે અને પછી દવાખાનામાં આપવાના છે. અત્યારે ઈ ચાલે છે બધા.
હવે જો કેટલા ગુજરાતમાં હવે નાના નાના બાળકોને હાર્ટ એટેક આવી રહ્યા છે અત્યારે સુરતમાં, કે હું ભૂલી રહ્યા છું સુરત છે કે પછી મને ધ્યાનમાં નથી, 8 વર્ષની એક બાળકીને હાર્ટ એટેક આવ્યા છે, તો એનું કારણ પણ કદાચ આવું છે.
હા. હા, અમદાવાદમાં પણ આવેલું હતું ને, આજથી લગભગ 2 મહિના થયા, નાનો બાળક જ હતો ને, સ્કૂલે ગયો હતો ને અટેક આવી ગયો હતો, કઈક ચોથું ભણતો હતો.
હા હા. હા, આઠમા ધોરણની બાળકી હતી તે સુરતમાં.
હમ. હા હા હા.
એનું કારણ શું આપણે એવું એને ગણી શકાય?
હા, એનું કારણ એ જ પેસ્ટિસાઇડ દવા અને રાસાયણિક ખાતર એનો ભરપૂર પ્રમાણમાં જો એનો ઉપયોગ જે જરૂર આપણે જમીનને જરૂરિયાત છે એટલું આપ્યું હોત તો કોઈ વાંધો જ નહોતો. પણ જેમ પૈસા કમાવાની લાલચને હિસાબે ભરપૂર પ્રમાણમાં ઉપયોગ થયો, બેફામ ઉપયોગ થયો, તેના કારણે હે ને આ જમીન બંજર થઈ અને આ રોગ વધ્યા શરીર માટે.
હમ. તો મારું છેલ્લું પ્રશ્ન એવું છે કે તમે ખેડૂતોને શું કહેવા માંગો છો? એક પ્રગતિશીલ ખેડૂત છો તમે, ખેડૂતોને શું કહેવા માંગો છો? સાથે જ મારું એવું પ્રશ્ન પણ છે કે જેમ કે કમોસમી વરસાદ થાય છે કે પછી બીજું કોઈ એવું પાણીમાં ગરકાવ થઈ જાય છે પાકનું, કોઈ પણ એવું થઈ કંઈ પણ થઈ જાય છે, તો સરકાર પાસેથી શું સહાય મળે છે અને જે સરકાર પાસે જે સહાય મળે છે શું એ પોસાય છે, એ પૂરતી છે ખેડૂતોને?
સહાય તો એવું છે ને, ઓણ સાલ તો અમે ખેડૂતોને બધાને નુકસાની ગઈ છે, કારણ કે ચોમાસુ પિયતમાં જે મગફળી હતી અને અતિવૃત્તિ વરસાદ થયો તો કે 3 વખત અમારે વરસાદનો રાઉન્ડ 3 વખત આવી ગયો, જેમ 5-5 7-7 ઇંચ એક ધારો, અને છેલ્લો રાઉન્ડ આવ્યો એ અમારે 12 ઇંચ વરસાદ પડી ગયો હતો લગભગ 24 કલાકમાં.
હમ.
એનાથી અમને બહુ ખેડૂતોને નુકસાન ગયેલું હતું. પણ એમાં જો કે સહાયની ગણતરી કોઈ કરી નથી, સહાય લીધી નથી.
જ્યાં આપણે દરિયાકાંઠો વિસ્તાર છે એને વધારે પ્રમાણમાં નુકસાની ગઈ હતી. એટલે અમારે આ રાજકોટ જિલ્લાવાળા ખેડૂતોને ગણતરી એવી હતી કે દરિયાકાંઠાના વિસ્તારો જે છે એને વધારે નુકસાની ગઈ છે, તો એ ખેડૂતોને પેલા નુકસાની આપો, અમને ન આપો તો કાંઈ નહીં, અમે તો એક વર્ષ સહી લેવું, પણ એ ખેડૂતોને તો પાયમાલ થઈ ગયા હતા, કારણ કે એને જમીનનું ધોવાણ થઈ ગયું હતું અને પાક પણ ફેલ ગયો.
ખેડૂતોને શું કહેવા માંગો છો તમે?
ખેડૂતોને તો આપણે એ કહેવા માંગીએ છીએ કે આપણે સારી ખેતી કરીએ, સારું ઉત્પાદન લઈ લઈએ, પણ સારું ઉત્પાદન લેવું છે પણ ખેતી વૈકલ્પિક ખેતી કરીને ઉત્પાદન લઈએ, રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડ દવા ઓછું વાપરી અને ઉત્પાદન લઈએ. ક્યારેક જરૂરિયાત પડે તો વાપરે તો નુકસાન નહીં કરે, પણ ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરશું એટલે એ આપણે આવનારી પેઢી છે એનું સ્વાસ્થ્ય તો કાયમી માટે આપણે બગાડવાના છીએ.
તો ખેડૂત મિત્રો, આ હતા આપણા સાથે શ્રીજી ઓર્ગેનિક ફીડના ભાવેશભાઈ, જેમને જણાવ્યું કે સીધા તમે રાસાયણિક ખાતરથી ઓર્ગેનિક ખાતર નથી વળો, તેથી પહેલા તમે વૈકલ્પિક ખાતરનો પ્રયોગ કરો. અને જો તમારે વૈકલ્પિક ખાતરનો પ્રયોગ કરવું છે અને તમને ખબર નથી કે એને કેવી રીતે મારે બનાવવું છે, કેવી રીતે મારે તૈયાર કરાવવાનું છે, અને જો તમારે જોઈતો હોય તો તમે ભાવેશભાઈને સીધા ભાવેશભાઈ સાથે સંપર્ક સાધી શકો છો. તો ભાવેશભાઈ સાથે સંપર્ક સાધવા માટે ભાવેશભાઈ, તમે તમારો નંબર જણાવી દો. ભાવેશભાઈ અત્યારે નંબર જણાવશે તેમને, તો તમે એમને સીધા સંપર્ક કરી શકો છો. ભાવેશભાઈ, તમારો નંબર.
મારું નામ ભાવેશભાઈ, મારા મોબાઈલ નંબર છે 99794 88515. બીજો નંબર છે 9624247920. બે નંબર છે આપ.
તો ભાવેશભાઈના આ બે નંબર છે. જો તમારે વૈકલ્પિક ખાતર જોઈતું હોય તો તમે ભાવેશભાઈને ફોન કરી શકો છો સામેથી. અને જો તમારે એવું હોય કે તમારે પોતે જ તૈયાર કરાવવાનું છે અને તમને ખબર નથી કેવી રીતે તૈયાર થશે, તો ભાવેશભાઈ તમને ટ્રેનિંગ આપી શકશે. તો આજના કાર્યક્રમમાં આટલું જ. નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.